તમારા નાના બાળકને જરૂરથી દેખાડજો. આવું મેં ટાઇટલ શું કરવા રાખ્યું ખબર હે? કેમ કે મારી સાથે જેવું થયું ને એવું તમારા બાળક સાથે ન થાય એટલા માટે. જોવો તમે આખો. તો બસ આપણે 1 કા 12:30 અહીંયા પહોંચ્યા સિવિલે. સિવિલે આપણે કેસ કઢાવવાની. આ હું કેસ કઢાવતો હતો ને તે ખુશીની વાત હે, મારા ફોલોવર અહીંયા આવીને મારી સાથે ફોટા પડાવ્યા. મને ગર્વ થયો. મેં કીધું વાહ હેત વાહ. પછી આપણે એક્સરે કરીને પાછા જતા હતા. પછી ઓલી કેસ બારી હતી ને ત્યાં બધું એક્સરેના ફોટા તો દેખાડવા પડે ને. અને અહીંયા સિવિલમાં ઓછામાં ઓછા કેટલા બધા ફોલોવર પણ મળ્યા. કે હેતભાઈ તમે કેમ પડ્યા, કેમ પડ્યા? હું સાયકલમાંથી પડ્યો. જો આવી રીતનું પેલા આપણે હળદર કર્યું હતું ને એટલે મારો હાથ પીળો હોય. તમે જેમ કે જો આખો મારો હાથ આડો થઈ ગયો હોય અને આ મને છોલાણું હોય. જો સાયકલમાંથી આ હા એવું છોલાણું ગાઈસ, મને બહુ બળતું હતું. તમે જેમ કે જો પછી આપણે ગયા પાટા પિંડી કરાવવા. મને દાંત ચરી રહ્યા છે. જ્યારે હું ત્યારે સાયકલ મેં ન કાઢ્યું હોત ને, ખાલી એમને એમ નહીં હોત ને તો આ મારી સાથે સીન ન થાત. મારા પપ્પા પૂછી રહ્યા હતા હવે સાયકલ હલાવીશ? મેં કીધું કોઈ દી સાયકલને અડું નહીં જ્યાં સુધી હાથ હાજો ન થઈ જાય ને પછી એની હલાવું. પછી તો આપણે ગયા પાટાપિંડી કરાવવા. પછી તો મને એવા વિચાર આવતા હતા, મેં કીધું કેટલું દુખશે, કેટલું દુખશે. કેમ કે મારી બાજુમાં એક ભાઈ હતા ને એ તો રોવા જ માંડ્યા હતા, મારા કરતા કેટલાય મોટા હતા. મારે એક બેન એવા પાટાપિંડી કરવા પહેલા તો રૂ બાંધ્યું અને હેઠે કંઈક પ્લાસ્ટર જેવું કંઈક હતું, ગરમ ગરમ લાગતું હતું મને. અને ત્યારે મારો હાથ બહુ જ દુખતો હતો. એટલે તમને બધાને ના પાડીશ હું કે સાયકલ તમે ચલાવો ને તો હેલ્મેટ. આજે આપણે શું કહેવાય દવાખાને આવ્યા હતા, બીજા ડૉક્ટરને કે દેખાડ્યું ને તો કીધું ફ્રેક્ચર હે. પછી મારો હાથ ખેંચો, બહુ દુખ્યું.
તો ગાઈસ, તમે ક્લિપ જોઈ અને બધું થયું હતું કેમ, તમને આખી ડિટેલ જણાવું. અને એ વાતના થઈ ગયા છે 10થી 15 દિવસ, મેં તમને અપડેટ નહોતા કર્યા એના માટે સોરી. હવે તમને જણાવું, ઉનાળાની અંદર આવતો હતો વરસાદ, એટલે મને ફૂલ મજા આવી. મેં તો હવે નાઈસ નાઈસ નાઈસ. પછી હું નીચે ગયો, નીચે થોડીક વાર નાયો, પછી મને મન થયું સાયકલ લાવવાનું. મેં સાયકલ કાઢી, પછી ચલાવતો હતો.
તો 10થી 15 આટા આમ રોડ ઉપર ચલાવી સાયકલ. પછી થોડુંક આમ આગળ જતા રહ્યો ને
ગારો આવે, કીચડ ગારો, તો અહીંયા સાયકલ મારી સ્લીપ જ થઈ ગઈ. મને ખબર ન પડી કેમ સ્લીપ થઈ. અને સ્લીપ થઈને જે મારો હાથ ને ભાંગેલો, એટલે ક્રેક થયેલો, એ છે ડી ડાયરેક્ટ આમ જ થયો, આમ થયો ને એટલે મારી રાઈટ ફાટી ગઈ. મેં તો ઓ એવું દુખ્યું હતું ને ત્યારે. પછી 9:30 હું પડ્યો હતો, આલી સાઈડનો હરખી રીતનો હાથ છોલાણો, સ્ક્રીન ઉપર ફોટો આવતો રહેશે. પછી હું ઘરે આવ્યો, 9:30 પડ્યો હતો, પછી 10:30 એટલે પછી આપણે ઓલા દેશી તરીકા કર્યા હળદરવાળા, તો 10:30 થયા, 11:30 થયા, 12:30 થયા. પછી હોજો ઉતરતો જ નહોતો. પછી પપ્પા કે હવે શું કરશે? પછી અમે ગયા સિવિલે, સિવિલે ગયા, ત્યાં કેસ બેસ બધું કઢાવ્યું. ડૉક્ટરે એક્સરે કરાવવાનું કીધું, આપણે એક્સરે કરાવવા ગયા, એક્સરે કરાવીને આવ્યા. પછી ડૉક્ટરે કીધું કાંઈ ક્રેક બ્રેક નથી, ખાલી શું કહેવાય સાદો પાટો આવશે 8 દીનો. તો એ પાટો આવ્યો, એ પાટો થઈ ગયો. પછી છઠ્ઠા દિવસે રહ્યો ને આવી રીતે બધા રૂસડા નીકળવા માંડ્યા. જો આ પાટાને હજી 5 જ દી થયા, કેવો થઈ ગયો હા હાલત, તો એના રૂસડા નીકળવા માંડ્યા. તમે કાઢી નાખો, છઠ્ઠા દિવસે કાઢી નાખો. 8 દીનું કીધું હતું કે આપણે સાતમા દિવસે પાછા ગયા સિવિલે. તો એમ બીજા મોટા સાહેબ હતા ને એમને અમને બધું શું કહેવાય એક્સરેના ફોટા બોટા બધું દેખાડ્યું, તો એમને એમ કીધું કે ક્રેક હે.
અને મારા આહુણા ચાલુ થઈ ગયા. પછી આમ હાથ જોવો ને તો મારું જે કાંડું હોય ને એ આમ હાડકા પર ચડી ગયું હતું. ઓ, અને સર જે હતા ને મોટા સર, એ આમ કરીને આમ મારો હાથ ખેંચો અને મારા આહુણા ચાલુ થઈ ગયા. તમે જેમ કે ક્લિપ તો જોઈ, આવી રીતનું મારું સીન થયું હતું. એટલે તમે કોઈ દી સ્પીડમાં સાયકલ ન લાવતા, નકર મારા જેવું થાય. અને હજી પાટો હે અને મારું વેકેશન બગડી ગયું કે 6 દી ના 15 દી, એટલે 21 કા 20 દિવસનું બધું છે.
તો ગાઈસ, હું તમને એ પણ જણાવીશ કે મને આખો દિવસની અંદર શું શું તકલીફો થાય, આ હાથ ભેંગો ને શું તકલીફ હે એ તમને જણાવીશ. તો ગાઈસ, બધેથી વધારે જેમાં તકલીફ પડતી હોય ને તો હુવામાં આમને આમ હાથ રાખવાનો, આમે નો લઈ જઈ શકું, આમે નો લઈ જઈ શકું, એટલે આખી રાત મારે સીધું ને સીધું સુવાનું. જેમ કે ગાઈસ, આપણે જમવા બેઠા, આપણે રોટલીનું એક બટકું તોડ્યું, પછી જેવું જો તમે આ રીતે આપણે બટેટાના તોડશી. બે ક્યારેક, અત્યારે તો નથી હલતી, પણ આમ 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 થાળી હેરે જ રાખે. અને હા ગઈસ, બીજી પ્રોબ્લેમ શું છે ખબર હે? સમજી જ ગયા હો તમે, વોશરૂમ જવાની ફૂલ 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 તકલીફ પડે છે. તો બસ હવે જમી લીધું, હવે હું થોડીક વાર રમીશ ગેમ અને પછી હુઈ જાય. મને ગરમી કેટલી ચડી ગઈ છે, મારો અત્યારે હાથ ફૂલ પેન કરી દે, બહુ દુખે અતિશય ગરમી. તમે જોવો ને, બહુ અત્યારે હું રોવા માંડું એવી હાલત છે, પણ કંટ્રોલ. તમે કહેતા હશો તો લાઇટ કેમ પકડી? જુગાડ તો કર્યો આવી રીતનો. બસ થોડીક વાર આપણે નીંદર લીધી હતી, નીંદર લઈને ઉઠી ચૂક્યા છે અને બોલો, ટાઈમ સ્લીપ લીધું ને એમાંય ફોન ડગી ગયો. મમ્મી, હવે મારે નાવાનો ટાઈમ થયો, કોણ નવડાવશે? હે?
હું નવરાવીશ.
હું અહીંથી ન નાહી શકું?
અહીંથી નો નાય ને, એક હાથ ભાંગેલો છે, એક હાથ કેમ ના?
એ હું નાહી લઈશ જેમ તેમ કરી.
નો નાય, શાંતિ રાખ, મારે જ નવરાવો પડે.
પણ મમ્મી.
શું પણ મમ્મી?
બીજો ઓપ્શન નથી કાંઈ?
બીજો કઈ ઓપ્શન છે? બીજો ઓપ્શન છે કે તું તાર નાવાનું નહીં.
એ તો મેળ નો આવે.
નાવું તો પડે જ ને, એમ કઈ થોડું હાલે. આટલા ઉનાળામાં નાયા વિના નીંદર કેમ આવે?
ગણ્યું મેં ખાલી કેવાય 14 કલાક થઈ.
શેની 14?
ના, કાલ રાતે નહીં આવતા 14 કલાક થઈ.
એટલે આજે રાતે નાવું પડે ને કે નો નાવું?
રાતે નહીં, હમણાં જ નાવું જો 6 વાગે.
હા, એટલે ભલે, તો અત્યારે નાવું પડે ને.
હા. તો ગાઈસ, તમારા ભાઈ નાઈ ધોઈને થઈ ગયો છે રેડી રેડી રેડી. તો ગાઈસ, પડી ગઈ રાત અને ઘરે આવી ગયા થોડા મહેમાન, તો બધા બેઠા આઈ. તો 9:30 થયો, બધા એમ કે અટલ સરોવર જાવ, અટલ સરોવર જાવ, તો હવે જોઈ ક્યાં જાય. તો ગાઈસ, બધું કેન્સલ થયું અને અત્યારે આપણે ઘરે બેઠા આઈ. હવે જમી બમીને તમને મળું મળું મળું. મતલબ હું ત્યાર બ્યાર થઈ ગયો, મેં ચાલો હવે અટલ સરોવર વાસા થોડાક ફોટા બોટા પાડશી, એટલે બધું થઈ ગયું કેન્સલ. અને આ આવડા હાથમાં થોડીક રાહત હે કાલ કરતા, આમ તો એમ ઘણું સારું હે, પણ બપોરે થોડુંક પેન થતું હતું. તો ગાઈસ, આપણે રાતે ડાયરેક્ટ શું કહેવાય સુઈ ગયા હતા અને પડી ગઈ હવાર.
જો આપણો હાથ અને રાઈતે જો કે પાટો નીકળી ગયો હતો, પાટો જ નીકળી ગયો હતો. પછી જો ને આપણે અહીંથી ફિટ કર્યો, જો જેવી તેવી રીતે. હવે મહેમાન આવ્યા તો એ ગયા ઘરે. હવે આપણે બેઠા શાંત. ટાટા. તો ગઈસ, અત્યારે આપણે જઈ કેરી લેવાનું. વાતાવરણ ખાલી જુઓ, અલગ જ પ્રકાર. એટલે કેમેરામાં કેમ કેપ્ચર નથી થતું બાપા? જોવો તો ગઈસ, બધું ફૂલ પીળું થઈ ગયું હે. કેમેરામાં કેપ્ચર નથી થતું. હવે અત્યારે ફૂલ. તો ગઈસ, વાતાવરણ તમે ખાલી જોવો, એકદમ બધું રહ્યું ને હાઈન જેવું હતું, પણ તો એ બધું પીળું થઈ ગયું હતું. અને મને કાંઈક મારા મમ્મી કાં મારા માસી કહેતા હતા કે વાવાઝોડાની આગાહી છે. તો ગાઈસ, અમે લોકો ઉપર આવ્યા હતા ફોટોશૂટ કરવાનું. કોણ ખબર હે, મારી નાની બેનનું. એ અત્યારે હું કાંઈ ફોન ઉપર વાત કરે છે. અને આજે કેરીનો રસ છે જમવામાં, એટલે આજે તો ફૂલ મોજ પડી જવાની છે. અને જો વાત કરી રહી કાંઈક, બોલ.
તમે ખાધું?
સાહેબ, પિક્ચર ચાલુ હે નેટફ્લિક્સમાં. કયું પિક્ચર હે ખબર નહીં, જોવે બધા ભલે જોતા.
આપણે બે ગયા હતા જમવા, જમવામાં
તો ગાઈસ, અમારું થિયેટર જોવો તમે ખાલી, લાઈટો બાઈટો બંધ કરીને. તો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ દીવાબત્તી કરવા. મેં તો કોકનો આરીસામાં હોય તેના કરતા આપણે સીધો કરી નાખાય. ગાઈસ, મમ્મી કાકી આવ્યા હતા બકાલું લેવા, તો હું ને બેને આવ્યા. કા બેન? મેં તો થોડીક હેલ્પ કરાવી દે મમ્મી લોકોને. તો ગાઈસ, મારો આ vlog આ જ પતાવું. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, મને પણ ખબર છે થોડોક vlog ટાટા જેવો થયો, તો બધું મિક્સિંગમાં હે, પણ કાંઈ વાંધો નહીં, આગળના બ્લોગમાં મળી. તો બાય.